Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ બધાને. તો બસ હમણાં છે ને અમે થોડીક વાર પહેલા જ પૂગી ગયા, એમ તો ક્યારના, એમ તો કલાક દોઢ કલાક ઉપર વહી ગઈ, પૂગી ગયા છે ગામડેથી સુરત. અને બસ નાયું, પહેલા તો છે ને મેં નાવાનું જ કામ કર્યું, નાઈને ચેન્જ કર્યું, એટલે શું કહેવાય કે થોડો ઘણો થાકોડો હોય આપણે એ બધો નીકળી જાય. અને હવે છે ને ઘરની હાલત મતલબ કાંઈ પૂછો જ માં, ઘટતું જ નથી એવી ઘરની હાલત થઈ ગઈ છે. આમ બધું રહ બખડ બધું પડ્યું છે. તો હવે હે ને ઘર સાફ કરવાનું છે આપણે. સૌથી પહેલા તો છે ને આપણે ઘર સાફ કરવાનું છે. અને આમ પણ હે ને મારે ગામડે જવાનું હતું ને, એટલે મેં દિવાળીમાં છે ને કાંઈ એટલું બધું કર્યું નતું, એમને ઉપર ઉપરથી બધું લૂછવાનું કામ કર્યું હતું, કેમ કે મને ખબર જ હતી કે ગામડેથી આવીને છે ને પાછું મારે ઘરને એવું બધું સાફ કરવું જ પડશે. અને રાત તો છે ને અહીંયા ફ્રીજનું સાફ સફાઈ કરવા માટે વર્ગી જ ગયા છે. રાજે ફ્રીજની સાફ સફાઈ કરવા માટે વર્ગી ગયા છે. સૌથી પહેલા ફ્રીજ સાફ કરી નાખીએ રાજને તો, એટલે થોડું ઘણું શું કહેવાય કે ગામડેથી અમારું ઘરનું થોડું ઘણું શાકભાજી અમે લઈને આવ્યા છે, તો મૂકવા થાય ને એમ કે હુકાય નહીં, પેલા મૂકી દઈએ. અને બધી આમ અળબખડ બધું પડ્યું છે, કેમ કે ત્યારે શું કહેવાય કે ગામડે જવાનું હતું ને, તો પછી જે મારે જ્યારે હાથમાં આવ્યું ને મેં એમને બધું મૂકી દીધું હતું ને વયા ગયા હતા. અને છતની હાલત હાવ ખરાબ થઈ ગયેલી છે. તો પહેલા તો છે ને સૌથી પહેલા તો મારે છત ધોવી છે, પહેલા તો હું વારી નાખીશ, પછી ધોઈ નાખીશ, બસ એવા બધા કામકાજ કરવાના છે. અને હવે બે શું કહેવાય કે આ બધું પહેલા તો ઘરની સાફ સફાઈ કરવાની છે, નાસ્તો પાણી ને એવું તો બધું થઈ ગયું છે. અને બસ હવે ઘરનું પહેલા તો કામકાજ કરી નાખીએ. અહીંયા ખુરચી મતલબ બધું ભર્યું છે, આમ સુટકેસું બુટકેસું, ગામડેથી જે બધા બિસ્તરા લાવ્યા છે ને એ બધા બિસ્તરા ભર્યા છે. તો બધું ધીમે ધીમે બધું સાફ સુફ કરશું ને ધોવા કરવાનું બધું કામકાજ કરશું. તો કઈ નહીં, ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ આપણે ધીમે ધીમે બધું બતાવતા રહેશું. આજ તો એને ઘરની એકદમ મસ્ત સાફ સફાઈ ક્લિનિંગ જ આવવાની છે, કેમ કે ઓફકોર્સ બધા ક્યાંય બહારથી આવ્યા હોય તો કેટલા શું કહેવાય કે એટલા બધા દિવસ ઘર એમને બંધ પડ્યું હોય પંદર વીસ દિવસ, તો ઓફકોર્સ આવી હાલત થવાની જ છે ઘરની. તો બસ આવી બધી હાલત થઈ ગઈ છે, એટલે હવે આપણે પેલા તો ક્લિનિંગ બધી ચાલુ કરી દઈશું. તો એક બાસ્કુ છે ને અમે ખોયલું, એમાંથી આ લીંબુ નીકળા, આ દૂધી આખી હતી ને એની રાજે છે ને કટકા કરીને ભરી હતી આ દૂધી, પછી ગલકા નીકળા, ગલકા જો અહીંયા રહ્યા, અહીંયા સરીગવાની સીંગુ, અને આને કયો ભીંડો કહેવાય રાજ?
દેશી.
દેશી ભીંડો.
હમ.
અને આ દેશી ભીંડો, અને શું કહેવાય કે આ બદામ, બદામ કહેવાય ને રાજ? બદામ થોડીક આમાં પડી ને થોડીક આમાં ને એટલું આ થોડુંક એવું શાકભાજી લઈને આવ્યા હતા અમે ગામડેથી કા.
હમ.
આ મારું બધું ઘરનું શાકભાજી હો, ક્યાંયથી લીધું નથી. લીંબુય ઘરના છે, ગલકાઈ ઘરના છે, આ સરીગોય ઘરનો છે, દૂધી ઘરની છે, આ બધું અમારો ભીંડોય ઘરનો છે, આ બધું અમારું ઘરનું જ શાકભાજી છે. તો આ બધું લઈ આવ્યા. અને શેરડી ઓલામાં છે. રાજ ખોલો તો શેરડી. હા, શેરડી લઈ આવ્યા. કેટલું પપ્પાએ બધી શેરડીના બધું ભરી દીધું આમાં. આ શેરડી ઘણું બધું છે આમાં. તો બસ હવે હે ને પોટલા વીખીએ છે. ફ્રીજ છે ને રાજુએ સાફ કરી નાખ્યું ને અમે હવે છે ને પોટલા વીખી વીખી ને બધું આ કાઢીએ છે, કેમ કે કાઢશું નહીં ને વેલું તો આ બધું એકદમ બફાઈ જાય, મતલબ કે બગડી જાય. એટલે આ બધું વ્યવસ્થિત કાઢીને ફ્રીજમાં મૂકી દઈએ, પછી આનો આપણે ઉપયોગ લેશું. ને અહીંયા જો શેરડી રાજ કાઢે છે બાસકામાંથી. કા
હાલો ખાવા શેરડી.
શેરડી ખાવા હાલો. આપણે ઘર આ શેરડી બધી અમારી ઘરની જ છે હો, આખી. જો બાકી કેમ આ બધું ઘરનું શાકભાજી ને આ ઘરની બધી શેરડી. હે,
હમ.
આવી જ જાવ ખાવા. હું કેવું રાજ?
આવી જ જાવ.
તો આવી જાવ બધા નાસ્તો કરવા માટે. જો કે અત્યારે કેટલા સાડા બાર જ જેવું I think થયું છે, સાડા બાર પોણા એક જેવું. તો કઈ બનાવ્યું નથી, કેમ કે હજી તો શું કહેવાય કે અમે ઠેલા ઉખેરીએ છે ને હજી આકડી છે ને અમે ધાબુ, મેં પેલા તો મેં આખું ઝાડુ લઈને વાયરું અને પછી એને નળી લઈને રાત નળિયાથી પાણી ઓલું કરતા ગયા અને હું હાવણો ફેરવતી ગઈ, આખું ધાબુ ધોયું, કેમ કે મતલબ પગે નતો મુકાય એવું થઈ ગયું હતું. અને હવે છે ને સાડા બાર પોણા એક થઈ ગયું છે, ભૂખ લાગી છે. જો કે મારા મમ્મી પપ્પાના તો બે ત્રણ વખત ફોન આવી ગયા કે જમવા આવો, જમવા આવી જાવ, અહીંયા બનાવી રાખ્યું જમવા. પણ હવે રાતને હું કહે છે કે હવે એવડો ધક્કો કોણ ખાય જમવા માટે, તો થોડોક આમે એટલી બધી કઈ ભૂખ નથી, કેમ કે હું સવારે નાસ્તો તો ન્યા જ કરવા ગયા હતા. તો બસ પછી થોડોક શું કહેવાય કે આવું બધું છે, મમરા, ગાંઠિયા, આપણી દીવરાણાની ધાર મેથી, આ લીલી ડુંગળી લીધી હતી ને કાલ રાત્રે ભેળ બનાવવા માટે, તો એ લીલી ડુંગળી અને અહીંયા આવું બધું પડ્યું છે. અને સાથે જ છે આ થાબડી પેડા, જે દીવરાણાની ધારવેથી જ લીધા હતા. એક નંબર છે હો પેડા, કાંઈ ઘટે નહીં. કારજ કેવા છે?
મસ્ત.
બહુ મસ્ત છે. તો બસ હવે આવો બધો છે ને નાસ્તો કરવો છે. નાસ્તો કરીને મેં કીધું થોડીક વાર આરામ કરી લઈએ, ત્યાં થોડોક ટાઢો છાંયો થઈ જાય, પછી કંઈક કામ કરવાની દસ સૂઝે. તો બસ એવું અમે નક્કી કર્યું છે ને ફ્રીજ સાફ કરી નાખ્યું છે અને ધાબુ એકદમ મસ્ત ચકાચક ક્લીન કરી નાખ્યું છે. પછી થોડોક વાર આરામ કરીને બીજા બધા કામ ઉપાડશું. તો જમી કરવીને થોડીક વાર તો છે ને સુવાનું કામ કર્યું હતું, કલાક જેવા થોડાક વાર સુઈ ગયા હતા. અને પછી છે ને ઉઠીને સૌથી પહેલા તો મેં આ રસોડું વીખી નાખ્યું બધું, કેમ કે બધું વીખવું પડે એમ જ હતું. મેં કીધું એકદમ વ્યવસ્થિત ક્લીન કરી નાખું ને તો રસોડાનો બધો સામાન અહીંયા મેં નીચે ગોઠવી દીધો છે. આજે ધોવાનો થોડોક બાકી છે, થોડોક ધોઈને શું કહેવાય અહીંયા છત ઉપર રાખ્યો હતો. અને ફ્રીજ એકદમ સરસ મજાનું છે ને ક્લીન કરી નાખ્યું છે. હજી આમાં બધું ભરવાનું બાકી છે, જો કે ચાલુ અમે કરી દીધું છે બપોર દિવસનું, બટ એમ કે બધું ભરવાનું બાકી છે હજી.
એકદમ સરસ મજાનું ક્લીન કર્યું છે. નીચેના ખાનામાં થોડું ઘણું બધું શાકભાજી લઈ આવ્યા હતા એ બધું મૂક્યું છે. બસ આવું બધું હાલે છે ને હમણાં છે ને. અને દહીણા ને એવું બધું કરે એવું તો શું કહેવાય કે દહીણા ટાંકીમાં હે ને મારે જે ગયા વર્ષના ઘઉં બધા પડ્યા હતા ને, તો એ બધા ઘઉંને છે ને સૂકવી દીધા અને પછી એ બધાને વ્યવસ્થિત દહીણું કરીને રાતને કહું તમે આખા ઘઉં દરાઈ આવો, કેમ કે શું કહેવાય કે આ વર્ષ પછી જે ઘઉં લઈ આવ્યા છે ને એ બધા નવા જ નાખવા થાય. તો ગયા વર્ષના જેટલા જૂના ઘઉં પડ્યા હતા ને એ બધા એટલે બધા એકસાથે મેં દરાવી નાખ્યા અને હવે છે ને આ વર્ષના ઘઉં જ આપણે ટાંકીમાં નાખવાના રહેશે. અને હજી તો મતલબ કઈ દસ હુજે એવું છે ને, હજી તો મતલબ બધું ખાલી રસોડામાં ધૂ પાડ્યો છે, હજી બધું સાફ સુફ કરવાનું ધોવાનું ને એવું બાકી છે. અને હવે છે ને અત્યારે ડિનર કરવા માટે જવાનું છે ઓલા ઘરે, મારા પપ્પા મમ્મી પાસે, મમ્મી પપ્પા પાસે, કેમ કે એનાથી ફોન આવી ગયો છે કે અહીંયા બનાવી રાખશું તમે આવી જજો, કેમ કે આમે આ થાયકા બાયકા આવ્યા હોય એમાં પણ ઘરમાં કાંઈ દસ ખૂટતી ન હોય એવું બધું છે. અને રાતને હે ને હમણાં મેં દહીણું દરાવવા માટે મોકલ્યા હતા, તો થયું એવું કે રાજ ખુદ એટલા મતલબ એ રીતે આવ્યા ને ઘરે, તો મેં રાતને કીધું તમે દહીણું દરાવા ગયા હતા કે પછી ખુદ દરવા ગયા હતા, કે તો એણે મને જવાબ આપ્યો કે હું ત્યાં ઊભો હતો ને એટલે હું ખુદ ભરાઈ ગયો, કેમ કે રાજ આખા ભરાઈને આવ્યા હતા. હું કેવું રાજ તમારું? અહીંયા રાત છે ને બેહી ગયા છે.
હમ. તો થાકી ગયો છે, કદી કામ કરી કરી બે ગયા.
સાચી વાત છે, આજ મને થાકા મારા હાથું દુખે છે. આ છે ને વેલો હુઈ જાવું છે, એટલે અત્યારે વેલા હુઈ જાય તો સવારે કંઈક વેલા ઉઠીએ અને કંઈક દઈસ હુજે, કેમ કે હજી તો મને ઘરમાં કાંઈ દઈસ નથી ઉઠી. ને આજનો બ્લોગ તો છે ને કંઈક આખો દિવસ સાફ સફાઈ વાળો જ આવ્યો છે. હજી એ ને કાલ હો તો આખો દિવસ આવું જ રહેવાનું છે ધડવાટી વાળું, એટલે આ બધું સાફ સફાઈ ને એવું બધું કરવાનું છે. તો કઈ ને હવે છે ને પેલા તો મને ભૂખ લાગી છે અને આમ મેં કેટલા આઠ વાગવા આવ્યા છે, તો હવે છે ને આઠ વાગી જ ગયા છે, તો પેલા તો હે ને હવે ડિનર કરી આવીએ, પછી આગળ આપણે મળીએ. બધા જમવા રીંગણા બટેટાનું શાક સાથે ગલકાનું શાક, બાજરાના રોટલા, ખીચડી અને છાશ, અહીંયા કેરી ને શું કહેવાય આને, શું કહેવાય મમ્મી આને? કેળા. આવું બધું છે જમવાનું મારા મમ્મીના હાથનું. કા મમ્મી કે તો આવી જાવ જમવા.
આવી જાવ તમે.
તો બસ જમી કાઢવીને હમણાં અમે આવી ગયા મારા પપ્પાના ઘરેથી અને અત્યારે કેટલા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે. અને હવે જે બધું નાના મોટું ઘરનું બધું કામ પડ્યું છે હવે કાલે ઉપાડશું, કેમ કે આજે શું કહેવાય ગામડેથી આવ્યા હોય ને તો થોડોક થાકોડો ને એવું બધું હોય બસનો ને એવો, અને મને તો ટ્રાવેલિંગનો થાકોડો બહુ લાગે. તો બસ જેટલું થયું એટલું આજે કર્યું. તો કઈ નહીં, ચાલો હવે છે ને આજનો વ્લોગ આપણો એકદમ સાદો સિમ્પલ અને બસ બેઝિક બધા જે ઘરના નાના મોટા કામ હોય એ ઉપર જ હતો. તો I hope કે તમને બધાને આ વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે, અને છે ને ચેનલમાં નવા હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.